તો જય માતાજી મારા કલેજાઓ. તો આજે હું ઉઠી ગયો છું 8:40 અને આજે તારીખ છે 27 અને આજે આપણા મિશનનો છે આઠમો દિવસ. તો મારા કલેજાઓ, આજે મારા મિશનના આઠમા દિવસે હું અત્યારે વાંચવાને બદલે ક્યાં છું ખબર તમને? જુઓ, આ મારો મંડપ બાંધવા આવ્યો છું. મારા ભાઈનો ધંધો છે, ત્યાં આગળ મંડપ બાંધવા આવ્યો છું મારા કલેજાઓ. હવે શું કરીએ, વાંચવાનું બી છે અને ધંધો બી જરૂરી છે, કેમ કે આના ઉપર જ ઘર ચાલે છે મારા કલેજાઓ. તો શું કે મારા કલેજાઓ, તો આજે મંડપ બાંધવાનું કામ હતું એટલું બધું, તો આજે એક બી કલાક વંચાયો નથી. મિશન પોલીસનો આજે આઠમો દિવસ છે અને મારા દિવસ કશું જ વંચાયું નહીં. આવું કરીશ તો મારો દિવસ કમની વર્દી મળશે મને? હે, મને વર્દી કઈ રીતે મળશે મારા કલેજા? તો આવું નહીં કરવું પડે. જો આવું ને આવું કરતો રહીશ ને તો પતી ગયું, મેરિટ લિસ્ટમાં આપણું નામ નહીં મળે. તો મારા કલેજાઓ, હવે મારે શું કરવું જોઈએ? ભાઈના ધંધાને સાથ આપવો જોઈએ કે મારા કેરિયર માટે વાંચવું જોઈએ? હવે મને એવું લાગે કે ભાઈનો ધંધો છે તો સપોર્ટ કરવો જોઈએ, કેમ કે બે બે ઓર્ડર સાથે છે. હવે આજે એક ઓર્ડર હતો, હવે બીજો એક ઓર્ડર છે, એ અત્યારે બાંધવાનું કામ ચાલુ છે, હું નથી જવાનો, કેમ કે શું કરવું હવે? તો બે બધી જ બાજુ હેન્ડલિંગ કરવું બહુ મુશ્કેલ છે, એટલે હું સાથ આપવા જતો હતો. પણ હવે શું કરીએ મારા કલેજાઓ, સાથ ના આપીએ તો એમ કહે છે કે ભાઈઓ સાથ નથી આપતા. પછી ભાઈને બી સાથ આપવો પડે મારા કલેજા. એક બે દિવસ આગા પાછી થાય, શું કરવાનું? પણ જો આવી રીતે જ કરતા રહીશું તો આપણું મિશન ફેલ થઈ જશે. તો હવે વાંચવાનું કાલથી એકદમ પાક્કું અને એકદમ પરફેક્ટ કરી દઈએ. હવે આ 10-10 કલાક વાંચતેલા એની જગ્યાએ 12 કલાક વાંચીશું અને આ 2 દિવસનું કવર કરીશું. તો હાલો મારા કલેજાઓ, હવે તો હું સૂઈ જાઉં છું. આ તો આજ કંઈ વંચાયું નથી, એટલે હવે વિડીયો બનાવીને તમને કહી દઉં છું કે શું કારણથી નહીં વંચાયું. તો મારા કલેજાઓ, ઘણા લોકોને એવું લાગતું હશે કે હું આવી રીતે ટાઈમ વેસ્ટ કરું છું. એ ટાઈમ વેસ્ટ નથી કરતો, કારણ કે ભાઈનો ધંધો છે, સાથ આપવો જરૂરી છે. અને ધંધો નહોતો ને ત્યારે બી બધો જ મારો ખર્ચો એ ભાઈ ઉઠાવતો હતો. તો પછી જ્યારે એ નવું સ્ટાર્ટઅપ કરે, નવો ધંધો કરે, તો એમાં મદદ તો કરવી પડે ને મારા કલેજા. હે હે, સાચી વાત કે ખોટી વાત એમ કહો તમે. પછી મદદ ના કરીએ તો કેવું લાગે? બધો જ ખર્ચો મારો અત્યારે બી ઉઠાવે છે, તો પછી મદદ તો કરવી પડે ને. હવે નવો નવો ધંધો ચાલુ કર્યો છે, હવે નવો નવો અનુભવ તો હવે હોય નહીં કોઈને, હવે એમાં સપોર્ટ તો કરવો જ પડે. જો ભાઈઓ સાથ ના હોય ને તો કંઈ ના થાય, એટલું વિચારજો. હે, ગમે તે કરો તમે, ગમે તેટલા રૂપિયા હોય તમારા જોડે, પણ જો તમારો ભાઈઓ ના હોય ને સાથે, તો એ રૂપિયા કશાય કોમના નહીં. જ્યારે તમારા ઘેર પ્રસંગ હોય ને ત્યારે તમને ખબર પડે કે ભાઈઓની વેલ્યુ શું છે. તમારા કલેજાઓ. તો હાલો હવે કંઈ વાંધો નહીં, જે થઈ ગયું થઈ ગયું. તો હવે કાલથી પાક્કું કમ્પ્લીટ વાંચવાનું ચાલુ કરી દઈશું. હાલો મારા કલેજાઓ, આજે તો કંઈ નહીં વંચાયું, પણ હવે શું કરીએ, કામના લીધે નહીં વંચાયું. હું એક્સક્યુઝ નથી આપતો, જે છે ને એ રિયાલિટી કહું છું.
બરાબર મારા કલેજાઓ? એટલે એવું કંઈ એવું ના વિચારતા કે એક્સક્યુઝ આપે છે, વાંચવા થાય એટલે ગમતું નહીં હોય, આમ છે તેમ છે, ફલાણું છે, ઢેકણું છે, એવું કંઈ જ નહીં. મને વાંચવાનું ગમે જ છે, હું વાંચું જ છું. એવું નહીં કે આ અને vlog બનાવું છું એટલા માટે કે મારે શોખ છે vlog બનાવવાનો, વીડિયો બનાવવાનો મને શોખ છે પહેલેથી, ઘણા વર્ષોથી. મારી ચેનલ ઉપર જજો તમે, જોજો, બહુ જૂનાથી વીડિયો છે. ગેમિંગના કરતો હતો, રોસ્ટિંગના બી વીડિયો બનાવું છું. હવે વ્લોગિંગ સ્ટાર્ટ કર્યું છે, કેમ કે મારે હવે કેવું, મારું એક ગોલ છે કે હવે એક જ ટ્રેક ઉપર ચાલવું, બધું અલગ અલગ નહીં પકડવાનું એમ. તો પહેલાં હું કરતો હતો, વીડિયો બનાવતો હતો, પછી બનવાનું ચાલે, બધું અલગ અલગ ટ્રેક ઉપર. એટલે મેં હવે એક નક્કી કરી લીધું કે એક જ ટ્રેક ઉપર ચાલવાનું, એક જ વસ્તુ કરવાનું. જો આમાં વીડિયો બી બની જાય, વાંચવાનું બી થઈ જાય અને બધું જ થઈ જાય. એટલે મેં કીધું આ એક જ ટ્રેક પકડી હવે, અલગ અલગ નહીં. તો હાલો મારા કલેજા, જય માતાજી.
Big thank you for being here.
बहुत बहुत धन्यवाद।